જગન્નાથ રથયાત્રા પહેલા સુરત પોલીસની સૌથી મોટી કાર્યવાહી, શહેરમાંથી એકસો ઓગણીસ બાંગ્લાદેશી ઘૂસણખોર ઝડપાયા. સુરત શહેર, જેને ગુજરાતનું વાણિજ્યિક હૃદયકંદ કહેવામાં આવે છે, ત્યાં આજકાલ જગન્નાથજીની રથયાત્રાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. આવા પવિત્ર અને ધાર્મિક માહોલ વચ્ચે જ સુરત શહેરમાંથી એક મોટી અને ચોંકાવનારી માહિતી સામે આવી છે. શહેરની સુરક્ષા અને શાંતિ વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને સતત સતર્ક પોલીસ તંત્ર દ્વારા અપાયેલી સૂચનાઓના પગલે સુરત શહેરના વિવિધ વિસ્તારમાંથી કુલ એકસો ઓગણીસ બાંગ્લાદેશી નાગરિકોને ડિટેઇન કરવામાં આવ્યા છે, જેમણે ભારતમાં કાયદેસર વિઝા કે પાસપોર્ટ વગર અવૈધ રીતે પ્રવેશ કર્યો હોવાનું સામે આવ્યું છે. આ કાર્યવાહી માત્ર પોલીસ તંત્ર માટે નહીં, પણ સમગ્ર રાજ્ય માટે એક મહત્વપૂર્ણ સિદ્ધિ છે, કારણ કે આ પકડાયેલી સંખ્યામાં ઘણા એવા વ્યક્તિઓ છે જે મોટા પાયે નકલી દસ્તાવેજો આધારિત ઓળખપત્ર મેળવીને વર્ષોથી અહીં વસવાટ કરતા હતા.